નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. તો મિત્રો, જે લોકોએ B.Com MBA કરેલું છે તેમના માટે જામનગરમાં, ખાસ કરીને જામનગર માટેની રોજગાર કચેરીનો મે રોજગાર ભરતી મેળો આવેલો છે. તો મિત્રો, તમે આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં અને તેની તારીખ કાલની જ છે. કાલે બાર એક તારીખે તેનો મેળો છે. જોઈ શકો છો, બે હજાર ચોવીસના બાર એક બે હજાર ચોવીસ સવારે સાડા દસ કલાકે તમારે જવાનું રહેશે. તો જોઈએ આપણે કઈ કઈ જગ્યાએ કઈ કઈ પોસ્ટ છે, તેની લાયકાત શું છે, સેલેરી શું છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. એમ્પ્લોયમેન્ટ ઓફિસ જામનગર, મદદનીશ નિયામક કચેરી જામનગર, જોબ ફેર. કંપનીનું નામ આપેલું છે, કામનું સ્થળ આપેલું છે, જગ્યા આપેલી છે, જગ્યાની સંખ્યા આપેલી છે, શૈક્ષણિક લાયકાત આપેલી છે અને સેલેરી આપેલી છે. તો પેલી કંપનીનું નામ છે એક્સિસ બેંક. એક્સિસ બેંકમાં જામનગર, કામનું સ્થળ તમારે જામનગરમાં જ કામ કરવાનું રહેશે. સેલ્સ ઓફિસર આસિસ્ટન્ટ મેનેજર, એની કુલ જગ્યા છે પચાસ. એની ગ્રેજ્યુએટ સેલેરી છે two point thirty six L P A S to three fifty seven L P A plus incentive. પછી છે આસિસ્ટન્ટ મેનેજર છે એમાં ને એમાં. પછી છે બીજું છે ઓજસ્વી મશીન ટૂલ્સ જામનગર, એમાં એકાઉન્ટન્ટની એક જગ્યા છે. એમાં B.Com, શૈક્ષણિક લાયકાતમાં B.Com અને M.Com કરેલું હોવું જોઈએ. પછી છે સ્ટોર કીપર, ઓજસ્વી મેડિકલમાં છે, મશીન ટૂલમાં ટૂલમાં છે સ્ટોર કીપર, એની પણ એક જગ્યા છે, એમાં પણ એની ગ્રેજ્યુએશન છે. પછી છે સેલ્સ એક્ઝિક્યુટિવ, ઓજસ મશીન ટૂલ્સમાં છે, એની જગ્યા છે બે, ગ્રેજ્યુએટ અને ડિપ્લોમા એમટેક. પછી ડિપેન્ડ ઓન ઇન્ટરવ્યુ, એમાં તમારી સેલેરી છે એ ઇન્ટરવ્યુમાં ડિપેન્ડ થશે. પછી પેકિંગ હેલ્પર છે, એમાં પણ જગ્યાની સંખ્યા એક છે અને એમાં પાસ એટ પાસથી એસએસસી પાસ. પેકિંગ હેલ્પરમાં તમારે આઠ પાસ અથવા એસએસસી પાસ હોવું જોઈએ. એમાં પણ ડિપેન્ડ ઓન ઇન્ટરવ્યુ છે. પછી શ્રી મેટલની જગ્યા છે, એ પણ જામનગરમાં છે. ઈ marketing manager male one અને ફિમેલ પણ વન છે. ટોટલ જગ્યા છે બે. શૈક્ષણિક લાયકાત BBA અને MBA હોવું જોઈએ. એની પણ તમારી સેલેરી છે તે ડિપેન્ડ ઇન્ટરવ્યુ પર છે. પછી છે રાજ બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ, રાજ બ્રાસ ઇન્ડસ્ટ્રી જામનગર, ઈ માર્કેટિંગ મેનેજર મેલ એક અને ફિમેલ એક, સુપરવાઇઝર છે. ટોટલ જગ્યા બે છે અને સુપરવાઇઝરની પણ બે જગ્યા છે ફિમેલ માટે. પછી BBA અને MBA કરેલું. પછી સુપરવાઇઝર માટે એસએસસી અથવા એનાથી વધુ, એ પણ ડિપેન્ડ ઓન ઇન્ટરવ્યુ. એમાં પણ તમારું સેલેરી છે ડિપેન્ડ છે તે ઇન્ટરવ્યુ પર ડિપેન્ડ થશે. તારીખ છે બાર એક બે હજાર ચોવીસ, સમય સવારે સાડા દસ કલાકે અને સ્થળ છે તે મદદનીશ નિયામકની કચેરી જામનગર, આઈટીઆઈ કેમ્પસ, એસટી ડેપો પાસે, જામનગર. ઉપરોક્તમાં દર્શાવેલ રોજગાર મેળો ભરતી મેળામાં વધુમાં વધુ રોજગાર ઇચ્છુક ઉમેદવારોને ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. તારીખ આપેલી છે, સ્થળ આપેલું છે, મદદનીશ નિયામક કચેરી, આઈટીઆઈ કેમ્પસ જામનગર, એમ્પ્લોયમેન્ટ Employment Office Jamnagar, call call આપેલા છે, તમે ફોન કરી શકો છો. Login to W W Anubandhanam dot Gujarat dot government dot in પર તમારે કરવાનું રહેશે. તમે અહીંયા ભરતી મેળામાં કાલ જઈ આવજો મિત્રો. જે લોકોએ B.Com કરેલું છે, MBA કરેલું છે, જે રોજગાર મેળવવા ઈચ્છે છે તે લોકો જઈ શકે છે. તેમના માટે ખૂબ જ સારી જગ્યાઓ આપેલી છે, તો રોજગાર મેળામાં જરૂર જરૂર જાજો મિત્રો. Thank you. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.